Bhavnagar જિલ્લાના પાલીતાણાના ગ્રામ્ય વિસ્તારોમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. વાતાવરણમાં પલટો આવતા ખાબક્યો કમોસમી વરસાદ. આજે સવારથી જ વાતાવરણમાં આવ્યો છે પલટો, સાથે કમોસમી વરસાદી માહોલ છવાયો. પાલીતાણામાં ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસી રહ્યો છે. પાલીતાણા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદી માહોલ. પાલીતાણાના ઘેટી, દુધાળા, કણજરડા, આદપુર, નાનીમાળ, વીરપુર, જીવાપુર, જામવાડી, રાજસ્થળી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદ વરસ્યો. ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતોના ઉનાળુ પાકને નુકસાન થવાની ભીતિ. કમોસમી વરસાદી માહોલ સર્જાતા ખેડૂતોમાં ચિંતામાં મુકાયા. Reporter Ketan Rathod, Yashvi Gujarat news, Palitana.